એ કાકા, ગલ્લો વાંખી દીધો?
આવો બાકી તો શું કે ભત્રીજા?
બેહો બેહો. એ વકરો થયો કે ના થયો કાકા?
ભત્રીજા, વકરો તો કઈ થયો નહીં, શું કરું કે?
હારું, હમણાં આપણે ચોરી કરીને ક્યાંક ચોરી કરવા જવું.
હા, મારા જબ્બર આઈડિયા લાવ્યો ભત્રીજા તું તો.
હા, ક્યાંક જઈએ હારું છે, હેડતા હેડતા જઈએ ને ગોતીએ છે હારું.
હે, ગાડી કઈ જઈએ, અત્યારે ના જવાય, હજી તો વાર હે. હમણાં
એવું કઈ થયો કે નથી ગલ્લામાં આપણો?
નહીં છે બુડા, 200 રૂપિયા પેલા બાકી કોઈ આવતું નહીં.
બાકી વાળા હાલે કે નહીં હાલતા? પેલા બાકી લઈ જાય બધા. કાલ
200 રૂપિયા બાકી હે ને 100 રૂપિયા વકરો થાય, શું વરે કે?
ઘરે ઘરે જઈને ઉઘરાણી કરીએ કાલે એવું લાગે ને તો.
હા, 200 રૂપિયા તો શું ઉઘરાણી કરે
હારું, એમાં શરમ આવે નહીં ગામમાં જતા.
તાણ. હા, બા માગતા શરમ કે લ્યો ગલ્લાવા તો કે બસે બાકી રાખતા નહીં કયો.
હારો ગલ્લો બંધ કરવો પડશે આપણે તો.
હા, દાડા તો એવા હજી તો હમણાં જ નાખ્યો, નોરતા થયા ને તાર નાખ્યો ને બંધ કરવાના દાડા સારી વાત છે.
હમ
સારું,
હારું, કંઈક કરવું પડશે આપણે, ચોરી બોરી છે ગોઠવી.
હમણાં કરી નહીં આમ તો આપણે તો હવે આપણે હમણાં બારે પારે કેટલી પૂરતી લઈએ આપણે.
હમ હવ હા હા, વાત સાચી તારી.
શું કેવું? ઓકે, બધા મજામાં ના બીજા?
હા, મજા મજા.
તો કે શાંતિ યાર, તો આપણે જઈએ તારી બાજુ.
આવ શાંતિ. હા, હેડો.
એ ઉભો રહેજે ભત્રીજા. કોઈ મળશે ખરું ભત્રીજા?
તો જઈએ જ ખરી હારું જોઈએ.
કોક મળશે ગોતી હેડો.
ઓ કાકા, ક્યાં હેડ્યા?
એ કઈ નહીં, હવે જઈએ ઘર બાજુ. ગલ્લો વધાઈને હવે નીકળ્યા છે, હવે જઈએ ઘર બાજુ.
ના ના, હજુ ખાવાનું બાકી છે ને.
હવે કાચું નહીં, શું કામ હેડો ભાઈ, મળીએ મળીએ ભાઈ, આવજો.
હા હા.
ભત્રીજા, હવે ઓલો રવિ બેઠો તો કઈ જ નહીં ને.
હમ ના ના ના, કે
હારું, વેલા જતો રહે તો સારી વાત છે.
વાત સાચી નક્કી જો હારો ફાયદા ડખા પછી.
પંખ છે નહીં
હમ
જોઈએ હે ને તો સામે સામે હવે જોઈએ.
હમ હા,
લ્યા, આ તો નવા ફોન લાવ્યો હું ને ખર્ચો બહુ થઈ ગયો. લ્યા, તા તો મહેફિલ જમાઈ, મને દેખાડ દે થોડીક બારું. એમની બે બે ફોન લાયા બારું થોડીક. હો, કેવું ચાલે?
હા રાહુલ,
સારું કાકા.
સમજો, હું તો યાર કંઈક લાયો.
બધાને હું લાવ્યો?
શું લાયો છું?
આમ નહીં ખબર.
ખુશી મોબાઈલમાં બુઢા લાયો બે બે મોબાઈલ.
બતાજી
દેખાતો ખરી
એટલે
કેવા લાયો?
કેવા લાયો?
મેં ખોખું ખોખું લઈ આ દે, બહુ મોંઘું.
અહીં હારા હારા લાવ્યો મોબાઈલ તો. હે મારા બેટા, મોબાઈલ મોટો લાગે.
હે, આમ જો 500 નું ખોખું હોય.
ડીઝલ જબર આવતું
એવું 500 નું ખોખું આ હારો ફોન.
ડીઝલ બીઝલ જબર આવતું હશે.
એટલે એક નંબર 200 200
એવું હોય કેટલા લાયો?
એ આ તો હું પેલી લાયો, જો તમને કેવું ભૂલી ગયો.
મેગાપિક્સલ નો.
કંઠી એવું હોય?
1.5 તોલાની યારી હોય કંઠી.
હે હું
બહુ ભાવ વધી ગયો હોય આ તો.
ભાવ વધી ગયો તો આપણે ઓછું કરાવશું બધા.
ઓ આપણે તો ના થાય, સરકાર કે એવું થાય.
એવું હોય સરકાર મોદી સાહેબ ને બોલાવીએ તો આપણે કાલ વિમાનમાં.
એ કાકા, આ કોકનો અવાજ આવે.
હા
હા, હારું.
સારું.
કોક બેઠું હા હારું જો.
આ તારી આ તો વિશાલ્યો હોય, રાહુલ હે, ભાવિક હે, તુષાર હે.
ઓય ઓય,
સારું તો ભત્રીજા આના લૂંટ લે હો.
હા, આવ લૂંટી લઈએ અમને.
આમ તો ઘણા પૈસા ભેગા થયા લાગે.
આવ ઘણો પૈસો લાગે.
સારું, ચાંદીનો ભાવ ભાવ વધી ગયો. આમ થઈ કંઈક તો કરવું પડશે. શું કે ભત્રીજા, કેવું કરવું હોય ને તો હે તો આપણે વસ્તુ લેતી જઈએ, મૂકી તો લાવવી પડશે ને.
આવ લૂંટી લઈએ અમને. આવ આવ. અરે આવ,
ગલ્લા મૂકી બરોબર ને?
ગલ્લો ખુલ્લો પડશે પાવ.
ચાવી તો આપણે લાગતે જ છે. શું કરવા કરી ભત્રીજા?
એવું હોય.
કાકો નહીં બેઠો?
હા હેળો.
હેડો તાન.
રાહુલિયા, તું મોબાઈલ ચેન લાવ્યો કેજી?
ખુશી મોબાઈલ બેચરાજી માં.
તું જૂનામ લાયો હોય,
એવું હોય,
આમ દે,
આ જૂના લાવ્યો
જૂનામ લાગે.
આમ જો, આ આમ જો,
પણ કેટલાનો કેટલાનો લાવ્યો તું?
આ તું જો, આ લગતો હોય એના અને આ તું જુનામ કઈ
રિયલમી નો હોય, જો જૂનો જ લાગે ફોન તો.
આ કવર એ તારા જેવું હે.
લે. આ કવર તો એમને હારે આલ્યું મફત, એટલે મફત જેવું હોય.
આ કેટલાનો? આમ જો ખાલી યાર મોબાઈલ ખાલી.
હવે વાત કહું, અમે વાત કહું, અમે વાત કહું, વાત કહું my, વાત કહું અમાય તને,
આ હે Vivo Y20 Ultra Pro Max, બરોબર? એટલે લાયા હે અમે કેટલાનો ખબર? 25,000 કીધા, તો હું તારી આલીને આવ્યો, બક્કાઈને આવ્યો ને એના
હા, આ તને ફોન
તને વાત કહું માય. આ જો
આ ફોન કેમ કેમ ન હોય?
આવી ગયા,
આ ડિસ્પ્લે ફૂટી ગઈ, જો ડિસ્પ્લે. અને પાછો મને કકડાઈ.
ડિસ્પ્લે ફૂટી જાય એમ તું ભાવ કેવું કહી કે ફૂટી ગયો, ફૂટી ગયો.
ચાકન દેખાય ડિસ્પ્લે તૂટેલી.
આ નહીં, આ ખોણામ
આ ખોણો તૂટી ગયો છે.
એટલે આ તો ડાકો હે, ડાકો હારા.
એ તને બક્કાઈ ગયા. તું અમને બનાવી આય, તને બક્કાઈ ગયા.
હા, તારા બકાઈ ગયા જો. આ કવર કવર તું આ કવર
કેટલા લાવ્યો એમ કેજે,
આ કવર તૂટલું હોય જો.
ખાલી આમ કવર જોઈને તું આમ આમ જો આમ.
કેટલા લાવ્યો આરે ફોન?
એટલે હવે મને ખબર પડી આમ આવું થયું.
હા
હું બે ફોન લાવ્યો ને એટલે તમને થઈ બળતરા થઈ ને,
હા, બરોબર.
અમને બળતરા ના થાય. આમ જો આ 5-5 લાખ ની તો અમે માળ જ પહેરીએ.
બળતરા થઈ.
જો તું લે, જોઈ લે, લે
એવું
હવે આ તો ત્યાં વેકાતી હતી જ ને ઓલી 80 વાળી.
ઘંટી
હા
80 વાળી નહીં ભયા, આ તો 30 રૂપિયા વાળી લે, લઈ જા.
હા, તમારા બહુચરમાન મંદિરે વેકાતી હતી, છે 80 80 મળતી હતી.
હા, હું એક ચાંદીનું વસ્તુ લાવ્યો હોય તમે.
હવે તમે આજ બજારમાં જતા હતા પણ તમને બોલાય, તમે સાંભળી કેમ નહીં?
હવે અરે હું ઘરે જઈને લેતા આવું તો ભાઈ.
આ તો દેખાય, હું એ બેઠો
સારું તો પહા વરીને આવજો, ડોસી બે હારી ના દે.
હા, હું વળીને આવું પાહું. ઘરે જઈને આવું. એ હારું ચાંદીનું કડું લાવ્યો હું, પેલા એમને બતાવવું પડશે, નકર હારા કઈ જાય. હા પા, હાલો હું બતાવતો ચાંદીનું કડું, બરોબર? હા, હેડો તાણ.
હારું પેલું શું લાવ્યો છે?
લાયો છે કે 4 દિન એટલે શું હોય, આવું જ્ઞાન ચકરું વસ્તુ હશે.
લાયો લાયો, પણ એની ડોસી આવવા દે સારું હે. એની ડોસી પાસે નહીં હારી.
પાછું તો આવશે જ ખરો ને.
જબર મારતી લાગે હે ને.
ઉવે તને નહીં ખબર, એક દાડ હું ઘરે ગયો ને તે અંદર ને અંદર હાવણી નાવડે કોટકાવે એને તો બધા પારી ગયો, હું પાવરી ગયો, નકર મારું નામ આવો.
લે તે તું વારી ગયો નકર.
તો એ આવો નહીં લાગતો.
અમે બે અડ્ડે જતા હતા, સમજે?
અને વાહણ કપડા ધોવરાવ કે એવું કઈ
ના એવું તો નહીં કરાવતી, પણ આ આર્યું રહ્યું ને ચોરી કરીને પૈસા લઈ જાય અંદર.
આઈ રહ્યો ઇન બાયરાના
ઉવે એ હવે એ તો મને નહીં ખબર, ગોદડામાં લઈ જાય એ મને કહેતો તો એક દાડ.
એ લુગડા ધોવા બેસી ગયો લાગે.
ઢોકળા જ નહીં જોતો રહ્યો લે. એ તો એને બૈરું ધોઈ દે, પણ મારું હારું ડોશી કકરાટ કરી છે.
આવશે એટલે આવશે એમ તો કઈ જો લે આવવાનો ને કે એવું.
પણ એ લાવ્યો હશે એમ કેજો મને.
ડોસી વાતી હશે, લુગડા ધોવા બેસી ગયો.
લાયો લકી લાયો હશે, ઓલી પાતરી પાતરી આવે, બીજું શું લાવે? એના જોડે છે પૈસા?
ના હારું લેવા જો હશે, પણ એ ડોશી કે નહીં જ આપવું, એટલે લાગતું નહીં હાલે.
ના પછી ચોરી કરીને લાયો બરોબર, તો એ હંતાડીને રાખે ને બનાવ.
પણ હારું બનાવતો નહીં ને આપણે. ઓ થોડો આવ્યો
એટલે આના
મેં ચાંદીનું કડું લાવ્યો, જોઈ લો તમે, જો ખાલી 500 ગ્રામનું.
ત્યારે રે તને ડોશી વાં ધોવા મેં મીકલી દીધું તો કું
ના લે હારું, હું ગામમાં જતો બરોબર. આ
તું બાણા ના બતાવીશ, સાચું બોલી જાતે.
શાકભાજી લેવા જવાનું હતું એટલે રાંધવાનું હતું એટલે હું શાકભાજી લઈ આવ્યો.
એટલે કોને તાર રાંધવાનું હતું તો
ના લે,
આવું લાવ્યું તું?
આ ચાંદીનું કડું લાવ્યો, જુઓ તમે ખાલી 500 ગ્રામનું હોય, જોઈ લો તમે.
આવી ચડે લે યાર.
એટલે ચોરાઈ યાર, મારું કડું કોઈ અડવું ના જોઈએ યાર.
તમે મારા ફોન નતા અડ્યા,
એટલે પણ તમે કડું નવી ના લાયા હે?
આડો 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 કડું કડું અડવાનું નહીં.
કડું લાય, જોવા દે અમને.
આ તો 500 ગ્રામ હાઈ ફાઈ લાવ્યો હું, ક્વોલિટી હવે નવીનું જ લાવ્યો એટલે આજ ના ખાવા પડે.
કડું નવી ના લાયા હો?
જોજે આજ જો
આ ડોશીએ કીધું હે કે લેવું હોય ને તો લઈ દો.
જોવા દે અમને, કડું જોવા દે.
કડું કડું કોજાડી નહીં તો આ 500 ગ્રામનું છે.
હે ડોશીએ આને એવું કીધું, લેવું હોય તો લઈ દો, પણ કે કોઈને અડવા ના દેતા.
હા,
અડવા ના
હા,
કોઈને અડવા નહીં દેવાનું કડું.
દેતા.
જો આપણે પહેરવાનું છે બરોબર, 500 ગ્રામનું છે, જોઈ લો તમે જુઓ.
ડોશીનો બારો થઈ ગયો આર્યો.
લાવ આપણે વજન માપી.
વજન કરીએ, વજન કરીએ,
હા મેલા ખોખો જાદુ ખોખો
હા વજન, હા હા વજન વજન કરવાનું કોને કીધું? કોને કીધું વજન કરવાનું?
અભી આ તો બોલ્યો તું.
એ તો કેવું પડે મારે તો વજન નહીં કરવાનું.
તો વજન તો કરવું પડે.
આ 500 ગ્રામનું છે, તમને કહી દઉં છું, હું એ જોખાઈને જ લાવ્યો.
આ વજન કાંટો પડે.
ખોખો 1000 રૂપિયાનું હોય લ્યા.
હા, એની જ કિંમત છે, એની જ કિંમત.
અરે આ હાચું હોય તો ચેક કરવા દે મને.
હોવે સાચું. ના ચેક નહીં કરવાનું કોઈને અડવા
ખોટું જ છે. હાચું બોલ,
બનાવી અમને બનાવી તું બના.
તને જ બનાવું, તને જ બનાવું, તને જ બનાવું.
લે હારું મારો હાથું
હાચું બોલ, હાચું.
અડવાનું જ નહીં કોઈને. અડ્યો તો તમે એક એવી
હે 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 આવું ચમ કરી
અડવાનું.
લઈને જતા રહો લે.
અલ્યા બાપુ, નહીં નહીં નહીં, લે લે
5 minutes later.
ભાઈ ભાઈ તમે મંદિર લાગે, તમે કઈ લાયા નહીં લાગતા.
હા
ખેતરમાં બધું બળી ગયું, શું કરું?
વાત સાચી, આદમ ખેડૂતોને બહુ નુકસાન થયું.
હા હા હા, વરસાદ બહુ પડે. હા સારું, આગાહી બહુ આલે અંબાલાલ.
હા બહુ નુકસાન આવ્યું.
લે લે.
અંબાલાલ
અંબાલાલને આપણે કેવું પડશે ફોન કરી કે હવે
બધી વસ્તુ જ લાયા.
બધું લાવ્યો કાકા.
પણ ભત્રીજા એક વાત છું કહું, મારાથી હે નહીં કઈ.
હા બોલો ને. એટલે કાકા તમારો જ એક ડબ્બો વસ્તુ લાવ્યો, એટલે અંબાજી લાવ્યો, અંબાજી 3500 રૂપિયાનું ખંજર લાવ્યો.
શું લાયો ભત્રીજા? કશું લાયો એ તો કયો.
જો
એ કાકા ભત્રીજાની જોડી રે લો,
અને જોડી આ કાકા,
હે ભત્રીજો બધું કેને કાકો લૂટે.
આ કાકા.
હા એ ભત્રીજા તો રેડી
ઘરે મેલ લઈ.
હા અરે અરે હા
કીધું એટલું કરજે હો.
હો.
હો કયો?
હો.
એ આવો.
હા
હા હા
બેહો મજા ને?
બેહો બેહો બેહો, આ બેહો.
હા. એ
ના ના. હા
લે, શું લાયા લે આવું?
એટલે બતાવો ખરી.
એડવાન નહીં આવી, એડવાન નહીં.
લ્યો વાત આભરો, આમાં હું ખબર હે,
બેહો.
શું હોય?
જી અડે ના એને છટાક લેતી પડશે.
હા,
હા.
ના,
એટલે તમે અમને તારો હું કાકા ભત્રીજા હે?
એ અલે એવું નહીં લે, તમે બેહો, મજાક કરે તો.
અલે ગેમ હે,
તારો વડીલ, તમે તારો શું અમને?
એમ ગેમ
ગેમ હે, લે ગેમ હે.
એટલે મજાક તો મજાક કરું હું, મજાક.
હા જો
મજા.
હોવા ના કાકા ભત્રીજા, તમે જેમ તેમ ના સમજશો હોય.
ચાંદીનું હોય, જો ખાલી.
એટલે આ ગેમ રમી અમે.
જો આમ ખાલી
બતાવો ખરી,
ના,
ચાંદીનું હોય આ જો
બતાવ
આ
તમે ખાલી.
જોઉં
તો જો,
બતાવો તો ખરી.
ને પછી
આ
હા જો
કહેજો.
તો આઈફોન
જો. હા જોઈ
બતાવો બતાવો.
સેમસંગ.
લો ખાલી તમે.
આ લાયો તો
પહેરો ખાલી, આમ જોઉં કેવું લાગે.
ના ના એવું પહેરવાનું નહીં.
એ બતાવો તો ખરી વડીલ, જબર લાયા
ના ના યાર, પહેરો
આઈફોન લાયો.
તમે તો.
નહીં લેવાનો લાવ.
એટલે
પહેરવાનું નહીં એવું.
હા, એ કાકા,
નહીં પહેરવા દેવ લ્યો તાર, નહીં પહેરવા અમારે તાર.
ના
એ કાકા, બતાડો તો ખરી યાર.
ફોન.
એ કઈ
એટલે
એ આઈફોન.
ના કાકા એવું ના એવું
બતાવ ને યાર, હું ખાલી મસ્કરી કરતો.
યાર.
કાકા.
વડીલ વડીલ દોરી
એ પણ તમે બેહો ને, તમને ના ચા પાડી.
એ વડીલ, વડીલ એ વડીલ વડીલ, હાલ દો, હાલ દો, હાલ દો વડીલ.
આમાં પહેરું નહીં.
ના ના
એ વડીલ,
અરે
મારા ફોન તો અમને
બતાડો ને.
વડીલ,
એ વડીલ,
અડવા દે.
ફોન, એ ફોન મેલ દે લે, ફોન મેલ દે.
ના ના, કઈ નહીં કરતા વડીલ, ખાલી જોઈએ વડીલ, જોઈએ.
અમે રહ્યો ખાલી બતાવ
બતાવો
એ ફોન તો મારો હોય.
બતાવ.
બતાવો ને વડીલ.
બધું પેલું ચા કરવા માંડ્યો, આઈફોન મારો લઈ લીધો.
ના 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 ના, જુઓ ને વડીલ, કાઢો ને લાવો.
અરે ના ના, ખાલી તમે જોઈએ રાત ખરી.
ખાલી દેખાડો દેખાડો.
દેખાડો દેખાડો.
બાહુ હાલ દેવો.
હા હા, હાલ દેવા.
આવો આમના.
એટલે અમારે કોઈ અમે ચોર લાગીએ?
અલે તમે કાકા ભત્રીજા શું ચોઈટા ધારો તમે
ચોર લાગીએ આમ?
સાચું કહું, બાહુ હાલ દેવો.
પાવા દેવો.
હાલ દે, હાલ દે.
હા
લે હાલ દે ને, મારા ફોન નહીં બે 25,000 અને 80,000.
લાવો, અલે લાવો ને વડીલ યાર, શું યાર આવું કરો?
અરે પણ હાથમાં ચાલી રાખું, તમે જોઈ લો ને.
ના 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 વડીલ યાર, ના યાર, લાવો.
એક કે હાલતા નહીં,
Music.
એક કે ભત્રીજા તું મૂકીને આય, હાલ
હલતા નહીં હલતા.
લે મારા હારું
હાલતા નહીં હોય કે
એટલે આવું કર્યું તમે?
શું કર્યું તમે?
આ તો હલવાય લ્યા.
હે?
આ તો મજાક કરે લે, મજાક કરે, મજાક.
અલે આ મજાક નહીં, તું જો ખાલી હવે હાલતો નહીં હો.
હાર આ દેખાડજો.
હલતા નહીં.
ભત્રીજા કાઢ આ બેન પકડા.
બતાજો બતાજો.
લ્યા
કાકો પછી તો વહી ગયા.
હજુ હજુ હોય તો કાઢજો.
એ આવું ના કરાય તમે.
અરે વસ્તુ જ નહીં તમારે.
આ બહુ ચાલાક લાગે.
હવે નહીં, હવે નહીં કઈ.
તું આમાય, એ તું
શું વસ્તુ લાવે?
લ્યા બાપુ
આમાય.
લે આપણે ગામ બહાના થઈ ગઈએ, આપણે એવું ના
જાય.
વાહન નહીં, આ તો તાર કાકાનો એક જ
કરાય.
હાથ ઉપર કરો, હાથ ઉપર કરો.
સવાલ હે. જતા રહ્યો. હવે આમના પૈસા બતા,
જતા રહ્યો. આમના ફરી જાઓ,
અરે પણ પેલી વસ્તુ તો આલ દો અમારે.
આમના પૈસા વાસ્તુ બાસ્તુ
આમના ફરી જાઓ,
લ્યા ભાઈ આ તું બંધા નહીં,
મળશે નહીં હવે.
લે
વસ્તુ ઇમ્પોર્ટન્ટ જીવ ઇમ્પોર્ટન્ટ છે.
આમના ફરી જાઓ.
હારા
જમીન વેચીને લાવ્યો.
એ
જમીન લગી તારો બાપો પતાઈ નાખશે જમીન ની.
તમારો અમે તમારું આભારવા નહીં આયા.
અરે
હા હેડો આપણે. ઓય પહાડા પર તો એ કે
ઓય, પાવા ના પડતા હો.
લે હાલ દે ને બાબા, હાલ દે,
તું ભત્રીજા ચોર ચોર
હાલ દે બાપા.
એટલે હું તો કઈ નહીં કરતો.
પકડ તું ભત્રીજા પકડ. આવ ખાલી ખાલી.
બાપા હાલ દે.
એટલે હજી તો જીવ વાળો નહીં, જીવ વાળો નહીં, જીવ વાળો નહીં.
હારું હારું.
હજી કોને લેવું હે? લેવા કોઈ?
હાથ ઊંચા કરો, હાથ
હા ઊંચા કરો.
હાથ ઊંચા કર.
લ્યા વંચા બાપા લ્યો.
ભાઈ એને ખીચા.
આના ઉભા થા તું, ઉભા થા, ઉભા થા.
નહીં, ઉભો થા, ઉભો થા, ઉભો થા. શું
શું હતું?
કઈ નહીં કઈ નહીં.
ખીચા કઈ આના ખીચા ચેક કરો, ખીચા ચેક કરો.
એટલે તું ધારી શું હે? હજુ લેવું હતું? ચોર ભત્રીજા ચોર.
એ સાહેબ, હું ઓળખા જતો રહું, મને વાગશે. ઓળખા જતો રહું.
એ ખાવ ખાલી ખાવ ખા.
હજુ આ ઉભો રે, આ ઉભો થા તું,
બે જા હરખો.
અલ્યા સાહેબ, મેં કઈ કર્યું?
તું ઉભો થા.
અલ્યા વડીલ, તમે તો યાર મોટે કહેવાય ગામના.
આનો બહુ બોલતો તો તું.
ચોર ચોર ભત્રીજા.
અલ્યા વાગે સાહેબ,
અલ્યા
વાગે સાહેબ, વાગે.
બરાબર હે, હજી તો આમના પૈસા ને એવું લેવું.
ખીચા ચેક કરવાના તમે.
ના ના, ભલે રહ્યું. હવે આટલું આપણે આટલું લઈને છૂટા.
નહીં, આપણે નહીં એવું.
બે જા હરખો પડી જા.
ફરી જા આમનું, ફરી જા આમનું, ફરી જા. એટલે ભત્રીજા
ઉપર હાથ કરો.
લાય તું.
વાહ ચકાઈને ગોળી ચોડીશો.
ઓય
વાહ ના ચકતા કોઈ.
હા, આજ તો મેર પડી ગયો અમાર તો.
હા,
અમારે હવે તો મોજે મોજ. ટકા મૂકી ભત્રીજા આરી ને લઈ લે, લઈ લે, લઈ લે.
આરી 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 સાઈડ મેં લીધું.
ફોન તને આરે લે, આપણે મફત.
આઈફોન આઈફોન.
હા એ
અલ્યા વહાં જુઓ તો ખરી, ઓલા હેક નહીં.
મને બીક લાગે, હું તો ના જોઉં.
લ્યા
જોવો ને લ્યા, મને તો એવો માર્યો ને
એ લાખ લૂંટાણી જિંદગી હવે રોવા બેહાય નહીં.
બરબાદ થઈ ગયા આપણે.
હતું બધું એ હારી ગયા.
લે હાર લે બનતા ઓલું જો વહાં હેક નહીં.
ના, આપણે નહીં જોવું, આપણે તો બીક લાગે હું ભાઈ.
લ્યા હું જ જોઉં લે, હું જ જોઉં.
રેવું જોવું, તું જોઈ લેતા.
હા હા, જોયું
લે એ આ તો દેખાતા નહીં કે જ્યાં જ્યાં લૂંટી જ્યાં આમ બધું આમ હવે ઉભા રહો.
એવું હોય. હાલો તાણ આપણે
અલ્યા આપણે બરબાદ થઈ ગયા.
બરબાદ થઈ ગયા હો, બરબાદ થઈ
હું તો દોઢ વીઘા વેચીને તો લાવ્યો
કર્યું.
ગયા અમારે, બરબાદ થઈ.
તો કંઠી આઈફોન.
હા,
આઈફોન આપણું સોનેનું કડું ચાંદીનું એવું હોય.
આઈફોન 25 વાળો ને 80 વાળો ફોન જ્યો.
એક આઈફોન જ્યો,
એ ફોન લાયો તો,
આ ભાઈનું શું જીવ, તમારું કઈ નહીં, અમારે તો હવે બરબાદ થઈ ગયા અમે.
એ ફોન લાયો તો, ફોન લાયો તો અડધો વીઘો વેચી
બરબાદ થયા. લાખ લૂંટાણી જિંદગી હવે રોવા
આઈફોન નહીં, હવે લ્યો આ
લઈ ગયો.
બેહાય નહીં.
ફોન લઈ ગયા નો.
હતું બધું એ હારી ગયા, હતું બધું એ હારી ગયા, હવે રોવા બેહાય નહીં. લાખ લૂંટાણી જિંદગી હવે રોવા બેહાય નહીં.
હવે કઈક કરો, ગીત ગાય મેં નહીં આવવાના.
હા હા,
પણ મને તો હવે ડોશી ઘરમાં નહીં જવા દે, એવું કરવાનું હવે.
તું હા,
તન તો નહીં જવા દે, આનું વિચાર.
મને તો એવો હપકાવશે ને, એવી હપકાવશે ને બે ત્રણ કાન બુરિયાની. એટલે
એવું કરો, આજનો દાડો આના ઘરે જઈએ બધા.
હવ હેડો હેડો.
ચાલો ચાલો.
આટલો દાડો રણછોડ બાપાનો હાલમાં.